દોસ્તો, તાજેતરમાં જ વડાપ્રધાન narendramodi સાહેબે મધ્યપ્રદેશના ધાર જિલ્લા ખાતે દેશના સૌથી પહેલા PM મિત્ર પાર્કનું ઉદ્ઘાટન કર્યું છે. દોસ્તો, આ PM મિત્રા પાર્કનું પૂરું નામ થશે પ્રધાનમંત્રી Mega Integrated Textile Region and Apparel. દોસ્તો, કાપડ ઉદ્યોગ સાથે આ આખી યોજના સંકળાયેલી છે. કેન્દ્ર સરકારના કાપડ મંત્રાલયની આ યોજના છે. કેન્દ્રીય બજેટ 2021-22માં એવો નિર્ણય લેવામાં આવેલો કે ભારતના કાપડ ઉદ્યોગની સંપૂર્ણપણે કાયાપલટ કરવા માટે થઈ અને ભારતના અલગ અલગ 7 રાજ્યોમાં 1000 એકરથી વધારે ક્ષેત્રફળમાં ફેલાયેલા હોય તેવા કાપડ માટેના સ્પેશિયલ પાર્કનું આપણે ઉદ્ઘાટન કરીએ કે જ્યાં કાપડની તમામ પ્રવૃત્તિઓ એક જ એરિયામાં તમને જોવા મળે, એનું ઉત્પાદન, તેનું ડિઝાઇનિંગ, છાપકામ, કલરકામ, પેકેજિંગ, માર્કેટિંગ, બધી જ પ્રકારની બાબતો. તો 2026-27ના વર્ષ સુધીમાં ભારતના એ 7 રાજ્યો કે જે જગ્યાએ PM મિત્રા પાર્કનું કામ શરૂ થશે, તેમાં આપણે સાતે રાજ્યોના જો નામ જોઈએ તો સૌથી પહેલા ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશમાં લખનૌ જિલ્લામાં તેનું સ્થાપના થશે. ત્યારબાદ મધ્યપ્રદેશમાં ધાર ખાતે ઓલરેડી સૌથી પહેલા PM મિત્ર પાર્કનું ઉદ્ઘાટન થઈ ગયું. આપણું રાજ્ય ગુજરાત, ગુજરાતમાં નવસારી ખાતે PM મિત્ર પાર્ક બનશે. ત્યારબાદ મહારાષ્ટ્રમાં અમરાવતી જિલ્લામાં પણ PM મિત્ર પાર્ક બનવાનું છે. તેલંગાણામાં વારંગલ ખાતે PM મિત્ર પાર્ક બનશે. આ ઉપરાંત કર્ણાટકમાં કાલબુર્ગી, જેનું જૂનું નામ ગુલબર્ગ છે, ત્યાં આગળ અને તમિલનાડુમાં વિરુધનગર ખાતે PM મિત્ર પાર્ક બનશે. તો આજે 7 રાજ્યો અને એમના લોકેશન પરીક્ષા માટે ખૂબ જ જરૂરી છે.